સમાચાર રાજકોટથી મળી રહ્યા છે કે જ્યાં શહેરમાં રોગચાળાએ ફરી માથું ઉચક્યું છે. મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયા નથી. ડેન્ગ્યુના બત્રીસ કેસ નોંધાયેલા છે. શરદી, ઉધરસ અને તાવના અઢારસો કેસ નોંધાયેલા છે. ઝાડા ઉલટીના બસો ત્રીસ કેસ નોંધાયેલા છે. ટાઇફોઇડના ચાર અને જોન્ડિસના બે કેસ નોંધાયેલા છે. કોલેરાનો કોઈ પણ કેસ નોંધાયેલ નથી. ફોગિંગની કામગીરી શરૂ છે અને રાજ્ય સરકાર તરફથી મળતી સૂચનાઓ મુજબ કામગીરી કરવામાં આવી રહી છે. કન્સ્ટ્રક્શન સાઇટ પર પોડા અને મસ્તીસો મળશે તો કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે શહેરમાં રોગચાળાએ ફરી વખત માથું ઉચક્યું છે.
જી, ગત સપ્તાહે જે છે એ આઈએચઆઈપી રાજકોટ મહાનગરપાલિકાના જે આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીકેએચ અને પીડીયુમાં જે વાહકજન્ય રોગો અને રોગચાળાના જે આંકડા નોંધાય છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ છે એ નોંધાયેલા નથી, પરંતુ ડેન્ગ્યુમાં જે છે બત્રીસ જેટલા કેસીસ છે એ નોંધાયેલા છે. આ ઉપરાંત શરદી, ઉધરસ અને તાવના જે છે વાત કરીએ તો અઢારસો જેટલા કેસીસ છે નોંધાયેલા છે. ઝાડા ઉલટીના જે છે એ ત્રણસો બસો ને ત્રીસ જેટલા કેસીસ છે નોંધાયેલા છે, જ્યારે ટાઇફોઇડના ચાર અને જોન્ડિસના જે છે એ બે કેસ નોંધાયેલા છે, જ્યારે કોલેરાનો એક પણ કેસ છે ગત સપ્તાહે નોંધાયેલો નથી.
ખાસ કરીને સર, જે ડેન્ગ્યુના કેસ છે તે સતત વધી રહ્યા છે, આની પાછળનું કારણ શું છે અને શું પગલાં લેવામાં?
જે ખાસ કરીને વાત કરીએ ચોમાના ચોમાસા પછીના દિવસોમાં ડેન્ગ્યુના કેસીસમાં રાજકોટમાં ખાતે ઉછાળો જે નોંધાતો હોય છે. ખાસ કરીને અત્યારે પણ વરસાદી ઋતુનો માહોલ છે એ જામેલો છે. ખાસ કરીને જે એડિસ ઇજિપ્તી મચ્છર જે છે એ પોતાના ઈંડા છે એ ભેજવાળી સરફેસ છે છે અને ત્યાં સપોર્ટ મળે તે રીતે મૂકતા હોય છે અને એમાંથી ચૌદથી એકવીસ દિવસની અંદર જે છે એડલ્ટ મોસ્કીટો જે છે એ બનવાની શક્યતા છે એ રહેલી હોય છે. આ ઉપરાંત કોઈ એડિસ ઇજિપ્તી નામનું જે મચ્છર જે છે એમાં જોવા જઈએ તો વાયરસનું ટ્રાન્સમિશન છે એ પોતાના ઈંડા મારફતે પણ થતું જોવા મળે છે અને એના જ કારણે કોઈ તમને જો એડલ્ટ મચ્છર કરડે અને એની અંદર ડેન્ગ્યુનો વાયરસ હોય તો એની નેક્સ્ટ એની પછીની જે પેઢી છે એમાં પણ ડેન્ગ્યુનો વાયરસ આવવાની શક્યતા છે અને એ રીતેનો ફેલાવો છે એ વ્યાપક રીતે થતો જોવા મળે છે. હાલ જે છે ખાસ કરીને પોરા અને એન્ટી લાર્વિસિડલ ઉપરાંત જે એન્ટી એડલ્ટ કામગીરી છે એ અમારી રાજકોટ મહાનગરપાલિકાની મેલેરિયા શાખા દ્વારા કરવામાં આવે છે. હાલ એક્ટિવ અને પેસિવ સર્વેલન્સની કામગીરી છે એ ચાલુ છે. આ ઉપરાંત ઘરે ઘરે તમામ કેસો છે જ્યાં શંકાસ્પદ એનએસ વન હોય, અલાઇઝા છે કે કન્ફર્મ કેસીસ છે, તમામ કેસો જે છે ત્યાં ફોગિંગની કામગીરી છે આજુબાજુના પચાસ મીટરના એરિયામાં જે છે એ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જોવા જઈએ તો સાડા સાત હજાર જેટલા ઘરોમાં ગત સપ્તાહે ફોગિંગની કામગીરી કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્ય કક્ષાએથી મળતી સૂચનાઓ મુજબ જે છે એ કાર્યવાહી કરવામાં આવે છે. દંડની કાર્યવાહી પણ જે છે એ દંડ અને આસામીને નોટિસ આપવાની કાર્યવાહી પણ છે એ રાજકોટ મહાનગરપાલિકાની મેલેરિયા શાખા દ્વારા કરવામાં આવે છે. ગત સપ્તાહે ઓગણસિત્તેર હજાર જેટલી માતબર રકમનો જે દંડ જે છે એ પણ વસૂલ કરવામાં આવ્યો હતો અને આગામી દિવસોમાં આ દંડની કાર્યવાહી હજી સ્ટ્રીક કરવાની છે એ જોગવાઈ કરવામાં આવેલ છે. આ ઉપરાંત જોવા જઈએ તો જેટલી કન્સ્ટ્રક્શન સાઇટો જે છે એને સીલ કરવાની કાર્યવાહી પણ જો ત્યાં પોરા અથવા એડલ્ટ મોસ્કીટો મળશે તો ત્યાં પણ આગામી દિવસોમાં આ કાર્યવાહી છે એ કરવામાં આવશે. આ ઉપરાંત જે સ્વચ્છતા સ્વચ્છતા હી સેવા જે છે પખવાડા અંતર્ગત ખાસ કરીને જ્યાં આર્ટિફિશિયલ પાણીનો ભરાવો થાય છે ત્યાં ઓઇલ બોલ નાખવાની કામગીરી, અગાસીઓ જે છે, જે બંધ મકાનની અગાસીઓ છે ત્યાં પણ જો પાણીનો ભરાવ હોય તો ત્યાં ઓઇલ બોલ નાખવાની કામગીરી છે અમારા મેલેરિયા વર્કર દ્વારા હાલ જે છે કરવામાં આવી રહી છે. ખાસ કરીને મોટા પાણીના જે ચોખ્ખા પાણીના ભરાવ સ્થાનો છે તેમાં પણ ઓઇલ જે છે એની સરફેસ એટલે કે એમએલઓ ઉપરાંત બીએલઓની કામગીરી જે જે છે એ પણ છંટકાવની કામગીરી છે અમારી મેલેરિયાની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે.
ઓકે.